લીમખેડાના નાની બાંડીબાર નજીક હડફ નદી પર આશરે ચાર પોઈન્ટ સત્યાસી કરોડના ખર્ચે બનેલા બાંડીબાર બ્રિજની હાલત પાંચ મહિનામાં જ અત્યંત જોખમી બની. ચોમાસું પૂરું થતાં જ બ્રિજની બાજીઓ પર મોટા ગાબડા પડતા તેની નબળી ગુણવત્તા છતી થઈ છે. માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ અને રાજકીય નેતાઓના હસ્તે લોકાર્પણના થોડા જ મહિના બાદ નબળા બાંધકામનો ભાંડો ફૂટ્યો. મહિના પૂર્વે જેનું લોકાર્પણ થયું હતું તે આ બ્રિજના રોડ અને બાજીઓ બેસી જતા બાંધકામની ગુણવત્તા પર ગંભીર સવાલો ઊભા થયા છે. બાંડીબારથી દુધિયા વચ્ચે મુસાફરી સલામત બનાવવા માટે વાકડી અને હડફ નદી પર બનેલા બે બ્રિજ પૈકી હડક નદીનો બ્રિજ હાલ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યો છે. બ્રિજની નીચે ગુંડાયેલા નાળાની આસપાસ પડેલા ગાબડાને કારણે બ્રિજ તૂટી જવાની ભીતિ સ્થાનિક લોકોમાં ઊભી થઈ છે. વર્ષો સુધી રાહ જોયા બાદ આ બ્રિજ બનવાથી બાંડીબાર અને દુધિયા વચ્ચેનું અંતર ઓછું થયું હતું. જોકે હાલની સ્થિતિમાં મુસાફરી કરવી સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકો માટે જોખમી છે. સવાલ એ છે કે આટલા મોટા ખર્ચે બનેલા બ્રિજમાં આટલા ઓછા સમયમાં ખામી દેખાવી એ બાંધકામ દરમિયાન ગુણવત્તા નિયંત્રણના અભાવને દર્શાવે છે. આ મામલે તપાસ કરી જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગ ઉઠવા પામી છે. Reporter Kalpesh Pithaya, Gujarat Crime News, Limkheda.